કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલની વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. રવાપર ગામ ખાતે કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા 21 માર્ચ 2025ના રોજ વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક કચ્છની કરછિયત દર્શાવતું સ્વાગત ગીત, સાંસ્કૃતિક નૃત્ય, ઇંગ્લિશ નાટક તેમજ ભાષણ, ફેશન શો અને અન્ય વિવિધ શૈક્ષણિક તથા સાહિત્યિક પ્રસ્તુતિઓ રજૂ કરી. માનનીય મહેમાનોની ઉપસ્થિતિ. કાર્યક્રમને અવિસ્મરણીય બનાવવા માટે અનેક માનનીય મહેમાનો ઉપસ્થિત રહ્યા. સંસ્થાના ટ્રસ્ટી શ્રી દયારામભાઈ પટેલ, લીલાધરભાઈ શાહ, તારાચંદભાઈ શાહ, ચંદુભાઈ પટેલ તેમજ મહાલક્ષ્મી પીસી પટેલ માઇન્સના એમડીઓ જહા સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવનાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમજ રવાપર ગામના અગ્રણી અશ્વિનભાઈ રૂપારેલ, રવાપર ગ્રામ પંચાયતના સભ્ય શ્રી અબ્દુલભાઈ ચાકી અને જેઠાભાઈ યાદવ, ઘડાનીના સરપંચ શ્રીમતી રેખાબેન પટેલ તેમજ જીએમડીસી કોલેજ નખત્રાણાના પ્રિન્સિપલ વિષ્ણુપ્રસાદ ત્રિવેદી સાહેબ તેમજ કે એસ પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપલ મનુભાઈ આંબેડા સાહેબ તથા હિતેન્દ્રભાઈ પરમાર સાહેબ અને રવાપર પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ હેતલબેન કડસાગરા સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના પ્રિન્સિપલ શ્રી રણછોડસિંહ સોઢા સાહેબે પોતાના શબ્દ ગુરછથી મહેમાનોનું સ્વાગત કર્યું. ત્યારબાદ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી તથા અમારી સંસ્થાને રૂપિયા 2 લાખથી વધુ મૂલ્ય ધરાવતા બે સ્માર્ટ ટીવી અને બે લેપટોપ ભેટ સ્વરૂપે આપ્યા તેવા મહાલક્ષ્મી પીસી પટેલ માઇન્સના એમડીઓ જહા સાહેબનું સન્માન કરાયું. વિદ્યાર્થીઓની પ્રભાવશાળી પ્રસ્તુતિઓ. મોબાઈલે દાંટવાડી, તારે જમી પર, traffic light dance, lazy dance, લડને ચલી અને સ્ટુડન્ટ લાઈફ જેવી આકર્ષક નૃત્ય અને નાટ્ય પ્રસ્તુતિઓ દ્વારા દર્શકોનું મનોરંજન કર્યું. ગર્લ્સ એજ્યુકેશન પર પંક્તિ દ્વારા રજૂ કરાયેલ ભાષણ ખૂબ જ અસરકારક રહ્યું. વિદ્યાર્થીઓએ તેમના નૃત્ય અને અભિનય દ્વારા સમાજ માટે મહત્વપૂર્ણ સંદેશો પ્રગટ કર્યા, જેને દર્શકો દ્વારા ભારે વખાણ મળ્યા. શિક્ષકો અને સ્ટાફનો અમૂલ્ય ફાળો. કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય રણછોડસિંહ સોઢા તથા શિક્ષકો અર્ચનાબેન શર્મા, નીતાબેન સોની, રાધિકાબેન નાથબાવા, અંકિતાબેન ગોર, જ્યોતિબેન સંજોટ, દક્ષાબેન આહિર તેમજ દેવાંગીબેન પટેલ અને ટીનાબેન જોશીએ કાર્યક્રમની સફળતા માટે મહેનત કરી. વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, જેમાં જીતુભાઈ પટેલ વાલકા, પ્રતીક્ષાબેન પટેલ ઘડાની, મહેશભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, જીતુભાઈ પટેલ વિગોડી, મનોજભાઈ પટેલ નવાવાસ અને મહેન્દ્રભાઈ પટેલ હરિપર સહિત અનેક વાલીઓએ બાળકોના પ્રદર્શનને બિરદાવ્યું. સફળ સંચાલન અને સમાપન. કાર્યક્રમનું સ્ટેજ સંચાલન નીતાબેન સોની અને ટીનાબેન જોશી દ્વારા કરવામાં આવ્યું. તેમની અસરકારક સંચાલન શૈલીના કારણે સમગ્ર કાર્યક્રમ શિસ્તબદ્ધ અને આનંદમય બન્યો. આ ભવ્ય સમારંભનું સમાપન રાષ્ટ્રગીત સાથે કરવામાં આવ્યું અને મહેમાનો તથા વાલીઓએ વિદ્યાર્થીઓના પરિશ્રમ અને પ્રતિભાની ઉત્સાહપૂર્વક પ્રશંસા કરી. આવતા વર્ષોમાં પણ આવો જ રંગારંગ અને યાદગાર સમારંભ ઉજવાશે એવી આશા સાથે કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલ પરિવારે આ વાર્ષિકોત્સવને એક અમૂલ્ય યાદગીરી બનાવી. Report by Adam Notiyar, Kutch Care TV News, Lakhpat taluka bureau chief.
અત્યારે વર્તમાન સમયમાં શિક્ષણની ખૂબ આવશ્યકતા છે અને ટેકનોલોજીનો આ યુગ છે. ટેકનોલોજી સાથે આપણે બધા જાણીએ છીએ કે ઇંગ્લિશનો બુક ખૂબ ગરબો છે, એટલે ઇંગ્લિશ સાથે જો ટેકનોલોજી સાથે વિદ્યાર્થીઓ તૈયાર થાય તો ભવિષ્ય એમનું એકદમ ઉજ્જવળ બને એમ છે. એટલે આ સ્કૂલમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય અને આ સ્કૂલમાં ઇંગ્લિશ માધ્યમ છે પણ ભારતીય સંસ્કૃતિના જ સંસ્કારો આપવામાં આવે છે, એ આપણા માટે ગૌરવની વાત છે. એટલે ભલે ઇંગ્લિશ ભણે પણ ઇંગ્લિશિયત જે છે એ વિદ્યાર્થીઓમાં આવતી નથી. ભારતીય સંસ્કારોની સાથે ઇંગ્લિશ સાથે કેળવણી આપતી મને લાગે છે કે આ વિસ્તારમાં એકમાત્ર આ સંસ્થા છે. એટલે એમાં વધુમાં વધુ બાળકોને આપણે આમાં જોડવા માટે ઈચ્છીએ છીએ અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે આ બાજુ દયાપરથી, માતાના મઢથી, આ નખત્રાણામાંથી બધા વિદ્યાર્થીઓ અહીં ભણવા આવે અને ઇંગ્લિશ સાથે શિક્ષણના ભારતીય સંસ્કારો મેળવે એવી અમારી ખૂબ અપેક્ષા છે અને એમાં અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. ભગવાન પણ આપણી સહાય છે અને ખૂબ રીતે અત્યારે સંખ્યા પણ વધી રહી છે અને એનો ખૂબ આનંદ છે. ટ્રસ્ટીઓ પણ ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. બસ હવે એવું ઈચ્છીએ કે વધુમાં વધુ વિદ્યાર્થીઓ અહીં જોડાય અને સારા સંસ્કાર મેળવીને એમનું નામ રોશન કરે, સ્કૂલનું નામ રોશન કરે અને એમની ઉજ્જવળ કારકિર્દી બનાવે.
नमस्कार साहब।
नमस्कार।
साहब, के एस पटेल में स्कूल जो चल रहा है यहाँ पे ने यहाँ पे बच्चों को और यहाँ के वालीगण को जो आप लोगों ने महालक्ष्मी पीसी पटेल के वहाँ से जो प्रसाद के स्वरूप में ने बच्चों को जो आज इंटरनेट युग है, इस इंटरनेट युग में इसके ताल में मिलने के लिए जो आपने यहाँ से हेल्प किया है बच्चों को, इसी हिसाब में आप आगे कितने बरस से कर रहे हैं और क्या करेंगे बच्चों के लिए, ये सब वाली लोग पूछ रहे हैं कि आज ही हमारे झा साहब से बात कीजिए तो बच्चों का ये इस तरह से आपने आशीष दिया है, कंटिन्यू बारिश बारिश उस लोगों को आपका आशीष का बारिश बरसता रहे, इसी हिसाब से आपको क्या बोल रहे हैं साहब इसके बाबत में?
सबसे पहले तो केसी Kutch Care News को हमारा नमस्कार और G9 live news को भी हमारा नमस्कार। आपने बहुत अच्छा प्रश्न किया है। मैं आपको एक चीज़ बता दूं, ये जो हमने किया है शिक्षा के सतत विकास में इन चीज़ों का बहुत बड़ा महत्व है। और सबसे बड़ी बात है कि जहाँ तक स्मार्ट बोर्ड का है, अब टेक्नोलॉजी बढ़ रही है। पहले हम लोग सारा चीज़ हिसाब किताब कलम में चोपड़ा में करते थे, अब धीरे धीरे चीज़ें बदल गई हैं और नया टेक्नोलॉजी आया है, लोग कंप्यूटर पर कर रहे हैं, लैपटॉप पर कर रहे हैं। ये छोटे बच्चे हैं, अभी से यदि इनको डेवलप करेंगे हम लोग तो भविष्य में ये टेक्नोलॉजी में पीछे नहीं रहेंगे। और क्या होता है कि आप कोई चीज़ दो माध्यम से लोग सीखता है, एक तो लिख करके फिर पढ़ाई करके, दूसरा होता है दृश्य और श्रव्य, देख करके और उसके बाद उसको सुन करके वो ज़्यादा जल्दी वो इमेजिन करते हैं और ज़्यादा जल्दी सीखते हैं। तो उस क्रम में हमारी कंपनी ने, उनका हर हमेशा सतत प्रयास रहता है सामाजिक विकास के कार्यों में, और स्पेशली हम धन्यवाद देंगे साहब को, लीलाधर साहब को, जो ट्रस्टी हैं यहाँ के, इनका भी बहुत सतत प्रयास है, क्योंकि कच्छ की धरती में इस रण में विद्या का अलख जगाना, उसकी हरित क्रांति लाना, ये अपने आप में बहुत बड़ी बात है और इन्होंने जो किया है वो वास्तव में धन्यवाद के पात्र हैं। और मैं इसके लिए इस पूरे संस्थापक पूरी टीम को बहुत बधाई और मेरी हार्दिक शुभकामनाएं देता हूँ।
છેલ્લા 25 વર્ષથી આ ટ્રસ્ટ કાર્યરત છે. છેલ્લા આપણે 18 વર્ષથી આપણે આ ઇંગ્લિશ સ્કૂલની શરૂઆત કરેલ છે. આ સરહદી વિસ્તાર છે, ટેકનોલોજીનો યુગ છે. IT યુગમાં જ્યારે આપણે પ્રવેશી ચૂક્યા છીએ ત્યારે અહીંના સ્ટુડન્ટને, અહીંના વિદ્યાર્થીઓને છેવાડાના વિસ્તારમાં ઇંગ્લિશનું માધ્યમથી આપણે સારામાં સારું એજ્યુકેશન કેમ આપી શકીએ એ માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. કચ્છના જ પટેલો, પાટીદાર ભાઈઓ બહાર વસતા જે છે આ સંસ્થા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. અમારો હજી પણ એવો પ્રયાસ છે કે આપણી જે સંખ્યા છે એ હજી પણ વધુને વધુ વધે, એના માટે પૂરા અમે સારામાં સારો સ્ટાફ, એના અંતર્ગત જે પણ કાંઈ અમને માળખાકીય સુવિધાઓ જોઈએ એ અમે કરવા તૈયાર છીએ. આઈટીનો યુગ છે ત્યારે હવે સ્માર્ટ બોર્ડની પણ જરૂરત પડતી હોય છે, ત્યારે અમે આ એમડીઓ સાહેબને વિનંતી કરેલ, જ્યાં સાહેબે એક પણ મિનિટનો વિચાર કર્યા વગર અમને ત્યારે જ એટલું જ કીધું કે જે પણ હોય તમે ખરીદી લ્યો, અમે એનું ફંડ આપવા માટે તૈયાર છીએ. અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભવિષ્યમાં પણ એમના તરફથી આપણને આશ્વાસન મળેલ છે કે એજ્યુકેશન માટે ક્યારે પણ મહાલક્ષ્મી એન્ડ પીસી પટેલની કંપની કાર્યરત છે. અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને હજી પણ વધુમાં વધુ અહીંયા આપણને આજુબાજુના ગામના સ્ટુડન્ટ કેમ આવે એના માટે બસોની સુવિધા કરવી, વ્હીકલ કરવું અને જે પણ કંઈ ખૂટતી કરી હશે એ અમે કરવા માટે તૈયાર છીએ.
કચ્છ કેર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનું આ એન્યુઅલ પ્રસંગ વિશે તમે શું કહેવા માંગો છો? અને પ્લસમાં અત્યારે ઘણું બધું આગળ જે આપણે અત્યારે કેએચ સ્કૂલ જે રહી, આર્થિક પરિસ્થિતિમાંથી ઘણી બધું જે બહાર નીકળ્યું, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી ને આજે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છો. અને આજે અત્યારે આપણે બાળકો 80 જેવા બાળકો અત્યારે અહીંયા શિક્ષણ લઈ રહ્યા છે. હજી વધુને વધુ આજુબાજુના ગામડા અહીંયા કેમ આવે અને એના માટેનો તમારા શું શું પ્રયાસ છે? વાલીગણને કેવી રીતે તમે આ લોકોને સારામાં સારું વ્યવસ્થિત શિક્ષણ મળે તેના વિશે તમે?
મારું નામ રણછોડસિંહ સોઢા, કે એસ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ. અમારો એક જ સપનું છે કે વધુને વધુ સંખ્યા કેમ આવે, એના માટે શું કરવું જોઈએ? તો છોકરાઓ માટે સારો શિક્ષણ અને અલગ અલગ ક્ષેત્રમાં પ્રવૃત્તિ, મીન્સ કે આ જે એન્યુઅલ ફંક્શન છે અને એવી ઘણી બધી અમારી નિશાળના કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલના અંદર કે દરેક સબ્જેક્ટના અંદર કોમ્પિટિશન ટેસ્ટ પણ કરવામાં આવે છે. અને અમારે કે છોકરાનો કેમ આગળ એક કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય અને અમારો છોકરો પોતે એક સારો લીડર કેમ બની શકે, એના માટે અમારી ટીમ અને પોતે મહેનત કરી રહ્યા છે કે will try કે નેક્સ્ટ ટાઈમ કે અમે આજે 80 છે તો નેક્સ્ટ ટાઈમ અને 200 ક્રોસ પણ અમે હશું. છે કે અમારે બસની સુવિધા છે, વેનની સુવિધા છે, સ્કૂલની સત્રની ફીસ, એક પૂરી યરલી ફીસ આઠમી ક્લાસથી લઈ કે એક આપણે મહિનાની તમે હું ગણવા જાઉં ને તો બસની ફીસ અને સ્કૂલની ફીસ તો એક મહિનાની સમથિંગ કે 1700-1800 રૂપિયા થાય છે. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની વાત કરું છું. અને 1700-1800 નોર્મલી ફીસ કહેવાય સાહેબ, કે 1700-1800 રૂપિયા આઠમાની ક્લાસની ફીસ અને આ ઇંગ્લિશ મીડિયમમાં કે એ ફીસનો એટલો એ મોટો મહત્ત્વનો નથી. અને આ ઓછી ફીસમાં અમે એવું પણ એમ નથી કે ફીસ ઓછી છે, શિક્ષણ અમે શિક્ષકો સારા નથી રાખતા સાહેબ. મારી પાસે અત્યારે ટીમ છે અને વેલ ક્વોલિફાઈડ ટીમ છે. અને આજે તમે તમારી નજરે સામે જોયું છે મારી ટીમની પરફોર્મન્સ કે નો ડાઉટ કે અમે will try કે છોકરાઓ માટે સારો કરી રહ્યા છે અને ઓછી ફીસના જે એની સ્ટ્રગલ છે એનામાં પણ અમને સંતોષ છે.
હું ચંદુભાઈ લીંબાણી, નાગવીરી, કે એસ પટેલ ટ્રસ્ટ ના ટ્રસ્ટી શ્રી. અમારી આ ઇંગ્લિશ સ્કૂલ કેવી રીતે બાળકો વધુ ત્યાં ભણવા આવે તેના માટે હર હંમેશ પ્રયત્નશીલ રહે છે અને અમારા સ્થાનિક તથા બહાર રહેતા ટ્રસ્ટીઓનો પણ એક ઉદ્દેશ્ય છે કે આ પછાત વિસ્તારમાં પણ ઇંગ્લિશનું જે બાળકોને જોઈતું જે જ્ઞાન છે તે કાયમને માટે મળતું રહે, તેમના માટે ઓછા ખર્ચે બાળકને કેવી રીતે ભણાવવું, પોતે ડોનેશન ભોગવી શકે બાળક, એક આ ગરીબ વિસ્તારમાંથી મધ્યમ વર્ગના બાળકો, માવિત્રોનું બાળકો પણ અહીં ભણી શકે તેના માટે હર હંમેશ અમારું આ ટ્રસ્ટ મંડળ પ્રયત્નશીલ રહે છે.
આજ રોજ તારીખ 21/3/2025ના રોજ કેએસ ઇંગ્લિશ સ્કૂલની અંદર અમારી કેચકરની ટીમ અહીંયા મુલાકાત લીધી અને અહીંયા બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ અને અત્યારે આ કેએસ સ્કૂલમાં જે ખરેખર જે ફી લેવામાં આવે છે એ એકદમ રાહત ભાવે છે અને બસની સુવિધા પણ સારામાં સારી છે. તો અત્યારે અહીં આ ટ્રસ્ટીઓ દ્વારા અને વાલીઓ દ્વારા વધુમાં વધુ બાળકો અહીંયા આવે અને ફી એકદમ મિનિમમ ચાર્જની છે, જે બાબત સ્કૂલના ટ્રસ્ટીઓ તમારી રૂબરૂ અને આ વાલીઓ રૂબરૂ તમે વાત કરી, તમે જાણ્યું હશે. તો જેમ બને તેમ રવાપરની કેએસ ઇંગ્લિશ સ્કૂલમાં આપણો બાળકનું ભણતર સારામાં સારું ભણતર છે અને સારામાં સારું અહીંયા એજ્યુકેશન મળે છે. તે બધી તમામ વાલીઓ જાણ કરે છે. અહીં જેમ બને તેમ શાળા મૂકવા સૌને વિનંતી છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.